મહુવા નજીકના ઉમણીયાવદર ગામની પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને મજૂર મિત્ર મંડળ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ રમેશભાઈ જોડિયા અને ઉમણીયાવદર ગામના સરપંચ અને સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના ઉમણીયાવદરની પ્રાથમિક શાળા ખાતે મજૂર મિત્ર મંડળ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે રાજકીય આગેવાનો તો ઉમણીયાવદર ગામના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને યોગ્ય શિક્ષણ મળી રહે અને શિક્ષણ મેળવતી વખતે કોઈ શૈક્ષણિક સાધનની ઘટ ન રહે તેવા શુભ હેતુ સાથે મહુવા નજીકના ઉમણીયાવદર ગામની પ્રાથમિક શાળા ખાતે મજૂર મિત્ર મંડળ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નોટબુક, બોલપેન જેવી શૈક્ષણિક વસ્તુઓ પ્રાથમિક શાળાના દરેક વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. શૈક્ષણિક વસ્તુઓ ગ્રામ્ય વિસ્તારના બાળકોને મળતા બાળકો આનંદિત થઈ ઉઠ્યા હતા. શૈક્ષણિક કીટ વિતરણના આ કાર્યક્રમમાં મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ જોડિયા, ઉમણીયાવદર ગામના સરપંચ શ્રી ભરતભાઈ તથા મનુભાઈ ચાવડા, બુધાભાઈ બારિયા તથા ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો શૈક્ષણિક કીટ વિતરણના આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ અને તેમના વાલીગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પરિવાર અને મજૂર મિત્ર મંડળ દ્વારા જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ કર્યો હતો.